નમસ્કાર મિત્રો, હું rajsi Varu Study Doseમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, ફંક્શનનો આપણો આ ત્રીજો વિડીયો છે. આ બે વિડીયો તમે હજી સુધી ના જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, ત્યાં જઈને તમે આ બે વિડીયોને જોઈ શકો છો. ડિસ્ક્રાઇબિંગ પર્સન, આ ફંક્શનમાં મિત્રો ડિસ્ક્રાઇબ એટલે કે વર્ણન કરવાનું હોય છે. કોનું? તો કે વ્યક્તિનું. તો આપણે જ્યારે એવા વાક્યો બોલીએ કે લખીએ જેમાં વ્યક્તિનું વર્ણન થતું હોય, વ્યક્તિના ગુણ, એની ક્ષમતા, એની આદતો, એના સ્વભાવ, દેખાવ, એના વિશે કંઈક વાત કરતા હોય તો વ્યક્તિનું વર્ણન થયું કહેવાય. તો આવા વાક્યમાં કયું Function હોય? તો કે ડિસ્ક્રાઇબિંગ પર્સન. અહીંયા લખ્યું પણ છે, વ્યક્તિના દેખાવ, સ્વભાવ, ગુણ, આદત અથવા ક્ષમતાઓ વિશે માહિતી આપવી. આવા વાક્યોમાં વ્યક્તિ કેવી દેખાય છે, કઈ રીતે દેખાય છે અથવા કેવા છે તે સમજાય છે. આવા વાક્ય મોટે ભાગે વિશેષણનો ઉપયોગ થતો હોય, આ ખાસ યાદ રાખજો મિત્રો. તમારે નક્કી કરવાનું છે કે આ વિશેષણ છે કે નહીં. જો તમારી પાસે વિશેષણનું સારું સારું એવું શબ્દ ભંડોળ હશે તો આ Function તમે સીધે સીધું ટીક કરી શકશો. જેમ કે "He is tall and handsome", તો તે ઊંચો અને હેન્ડસમ છે, કેવો સરસ દેખાય છે. તો આ બે વિશેષણ છે. તો અહીંયા આ હી એટલે કે જે પણ છોકરાની, તે છોકરાની આપણે વાત કરીએ છીએ, તો એના વિશેષતામાં શું કીધું એના વર્ણનમાં? તે કે તે ઊંચો છે અને હેન્ડસમ છે. તો અહીંયા આપણે આ વ્યક્તિનું વર્ણન કર્યું છે. She is a kind and helpful person. તેણી એક દયાળુ અને મદદરૂપ થાય એવી વ્યક્તિ છે. તો અહીંયા પણ શીનું આપણે વર્ણન કર્યું છે આ એડજેક્ટિવ દ્વારા. તો આ વાક્ય મિત્રો ડિસ્ક્રાઇબિંગ પર્સન, પર્સન વિશે વાત તો થતી હોય પણ એડજેક્ટિવનો ઉપયોગ થવો મોસ્ટ આઈએમપી બની જાય. ઘણીવાર વિદ્યાર્થીઓ આ ફંક્શનમાં ભૂલ કરી બેસે છે. શું કામ એ? તો કે અહીંયા શરૂઆતમાં વ્યક્તિનું નામ આપ્યું હોય તો એવું માની બેસે કે ભાઈ, વ્યક્તિનું વર્ણન થતું હશે, પરંતુ એવું હોતું નથી. શરૂઆતમાં હોય, વ્યક્તિ તો હોય, પરંતુ એ વાક્યમાં Function કંઈક બીજું હોય. તો આ વિશેષણનો ઉપયોગ થાય એ બાબત આપણે યાદ રાખવી જોઈએ. અહીંયા પણ ઉદાહરણ લખ્યું, My teacher is very strict but caring. મારા શિક્ષક છે એ વેરી સ્ટ્રિક્ટ, ખૂબ જ કડક છે, પણ કેરિંગ, કાળજી રાખે એવા છે. તો શિક્ષકનું વર્ણન કર્યું તો ડિસ્ક્રાઇબિંગ પર્સન Function આવશે. He has short hair and wear glasses. એને ટૂંકા વાળ છે અને ચશ્મા પહેરે છે. તો અહીંયા પણ હી વ્યક્તિનું વર્ણન કર્યું એટલે describing person. She is honest and hardworking. તેણી પ્રામાણિક છે અને મહેનત કરે તેવી છે. તો હોપફુલી આ Function તમને સમજાઈ ગયું હશે. આગળ જોઈએ મિત્રો, આ તો એક વિશેષણનો ઉપયોગ થયો, પરંતુ હજી વધારેમાં શું હોઈ શકે ડિસ્ક્રાઇબિંગ પર્સનમાં? તો કે હુ સંયોજક, જેનો રિલેટિવ પ્રોનાઉન તરીકે ઉપયોગ થાય છે, એના વડે પણ ક્યારેક વ્યક્તિનું વર્ણન કરવામાં આવે છે. હુનો ઉપયોગ વ્યક્તિ વિશે વધારાની માહિતી આપવા માટે થાય છે. એવો વાક્ય ભાગ પર્સનનું વર્ણન બને છે, એટલે કે વ્યક્તિનું વર્ણન બને છે. ઉદાહરણ દ્વારા સમજીએ મિત્રો. He is a teacher. જો અહીંયા એક વાક્ય છે, Who is very kind. તે શિક્ષક છે કે જે ખૂબ દયાળુ છે. તો આ હુ દ્વારા થયું હું? તો કે રિલેટિવ પ્રોનાઉન તો છે, પણ હુ પછીનો ભાગ છે એ આ હીનું વર્ણન કરે છે કે ભાઈ તે ટીચર છે અને તે ખૂબ દયાળુ છે. તો આ વાક્યમાં પણ ડિસ્ક્રાઇબિંગ Function, sorry, describing person આ Function છે. I met a boy, હું છોકરાને મળ્યો, who helps everyone. તો અહીંયા હુ છે એના પછીનો વાક્યનો ભાગ છે, આ કોનું વર્ણન કરે છે? તો કે આ છોકરાનું વર્ણન કરે છે. હું છોકરાને મળ્યો હતો કે જે બધાને મદદ કરે છે. તો અહીંયા પણ ડિસ્ક્રાઇબિંગ પર્સન Function આવેલું છે. She is my friend who lives next door. તેણી મારી મિત્ર છે કે જે નેક્સ્ટ ડોર એટલે કે પછીના જે મકાન છે, ઘર છે, ત્યાં રહે છે. તો અહીંયા માય ફ્રેન્ડનું વર્ણન થાય છે. તો આ વાક્યમાં પણ ડિસ્ક્રાઇબિંગ પર્સન Function રહેલું છે. તો આને મિત્રો આપણે હવે કઈ રીતે યાદ રાખી શકીએ? આટલું બધું મગજમાં ઘણા વિદ્યાર્થીઓને ના રહેતું હોય તો સિમ્પલી કઈ ભાષામાં યાદ રાખી શકશે? જો આનો તો કોઈ ઈલાજ છે નહીં મિત્રો, આ તો તમારે ફરજિયાત તમને સમજાયું હશે વાક્ય અથવા વિશેષણ આવડતા હશે તો આવડશે. પરંતુ આમાં હું તમને એક શોર્ટકટ ટ્રીક આપી શકું કે ભાઈ વાક્યની વચ્ચે હુ આવે, કોણ આવે? હુ. તો વાક્યની વચ્ચે હુ આવે તો આપણે ડિસ્ક્રાઇબિંગ Function ટીક કરવાનું. હુ એટલે તો કે પર્સન જાણવા માટેનો ઉપયોગ થાય, પર્સન અથવા સબ્જેક્ટ, વ્યક્તિ માટે હુનો ઉપયોગ થાય છે અથવા તો સબ્જેક્ટ માટે થાય. આ રીતે પણ તમે યાદ રાખી શકો અથવા તો સિમ્પલ વાક્ય છે મિત્રો, વાક્યની વચ્ચે હુ આવે તો ડિસ્ક્રાઇબિંગ પર્સન Function તમારે ટીક કરવું. હવે આપણે આગળનો Function જોઈએ. The man who is wearing the white shirt is my uncle. ફરી પાછું વાક્યનો એની વચ્ચે હુ આવ્યું એટલે આપણે ડિસ્ક્રાઇબિંગ પર્સન Function કરીશું. હવે મિત્રો ઘણા વિદ્યાર્થીઓને એવું હોય, ભાઈ અહીંયા તો હુની પછી આટલું બધું વાક્ય છે અને હુની પહેલાં બે શબ્દો છે, તો અહીંયા તો હુ છે એ વાક્યની વચ્ચે થયું નહીં. પરંતુ એવું નથી મિત્રો, વાક્યની શરૂઆતમાં હુ ના હોય અને વચ્ચે ગમે ત્યાં હોય તો પણ આપણે વાક્યની વચ્ચે હુ છે એવું કહી શકીએ. તો આ બાબત પણ મગજમાં ખ્યાલ રાખવાનો, અહીંયા કોઈએ દોઢ ડાયું થવાનું નથી. ઘણા વિદ્યાર્થીઓ બહુ દોઢા હોય, સાહેબ આ બાજુ આટલું બધું અંતર છે, 5-6 સેન્ટીમીટરનું, આ બાજુ 2 સેન્ટીમીટર અંતર છે, તો હુ વાક્યની વચ્ચે કઈ રીતે થયું? તો હુ વાક્યની વચ્ચે જ છે, આપણે અહીંયા મેથ્સ નથી ભણતા કે નકશો નથી દોરતા. વાક્યની વચ્ચે હુ એટલે શરૂઆતમાં ના હોવું જોઈએ, બસ આવું સિમ્પલ મિનિંગ યાદ રાખવાનું છે. ડિસ્ક્રાઇબિંગ થિંગ, વસ્તુનું વર્ણન. ડિસ્ક્રાઇબિંગ અ થિંગ એટલે કોઈ વસ્તુના આકાર, રંગ, કદ, ગુણધર્મ, ઉપયોગ અથવા સ્થિતિ વિશે માહિતી આપવી. હવે જેમ મિત્રો આ આગળના ફંક્શનમાં આપણે ડિસ્ક્રાઇબિંગ પર્સન, વ્યક્તિ કેવો છે એનું વર્ણન કરતા હતા, તો અહીંયા હવે વસ્તુ કેવી છે એનું વર્ણન કરશું. ડિસ્ક્રાઇબિંગ થિંગ, પહેલાંમાં અહીંયા વ્યક્તિ હતો, અહીંયા હવે વસ્તુ હશે. This is big wooden table. આ જે ટેબલ છે એ મોટું લાકડાનું ટેબલ છે. તો અહીંયા ટેબલનું વર્ણન થયું, આ વસ્તુનું વર્ણન થયું. The phone is very light and useful. આમાં પણ મિત્રો ડિસ્ક્રાઇબિંગ પર્સનની જેમ વિશેષણનો ઉપયોગ થશે. Big, very light, useful, round red, સ્ટ્રોંગ, હેવી, તો આવા બધા વિશેષણનો ઉપયોગ થશે. તો આ યાદ રાખવાનું છે. The phone is very light and useful. આ ફોન વજનમાં ખૂબ જ ઓછો અને ખૂબ જ ઉપયોગી છે. તો ફોનનું વર્ણન થયું. It is a round table, round red ball. આ ગોળ લાલ દડો છે. તો આ વસ્તુનું વર્ણન થયું. The bag is strong but heavy. આ દફતર મજબૂત તો છે પરંતુ હેવી છે. તો બેગનું વર્ણન થયું. તો આ બધી વસ્તુઓ છે એટલે આપણે અહીંયા ડિસ્ક્રાઇબિંગ થિંગ નામનું Function ટીક કરશું, આવા વાક્યો આવે તો. હવે જેમ વાક્યની વચ્ચે હુ આવતું હતું તો આપણે ડિસ્ક્રાઇબિંગ પર્સન Function મૂકતા હતા, તો વાક્યની વચ્ચે વિચનો ઉપયોગ થતો હોય તો વસ્તુ વિશે વધારાની માહિતી અથવા વર્ણન આપવા માટે એનો પણ ઉપયોગ થાય છે. પરંતુ આગળ વસ્તુ છે કે સ્થળ, આ તમારે યાદ રાખવું છે. ક્યારેક વિચનો ઉપયોગ સ્થળનું વર્ણન કરવા માટે પણ થઈ જાય, પણ મોટે ભાગે વસ્તુનું વર્ણન કરવા માટે થાય છે. ઉદાહરણો જોઈએ મિત્રો. This is a book which is very useful. આ બુક છે વિચ કે જે ખૂબ જ યુઝફુલ, ખૂબ જ ઉપયોગી છે. તો આ વિચ પછીનો જે વાક્યનો ભાગ છે એ કોનું વર્ણન કરે છે? તો કે બુકનું. બુક વસ્તુ છે એટલે આપણે ડિસ્ક્રાઇબિંગ થિંગ આ Function વાપરશું. I bought a phone which has a good camera. મેં ફોન ખરીદો કે જેની પાસે અથવા તો કે જેમાં ખૂબ જ સારો કેમેરો છે. તો આ વિચ છે એને કોનું વર્ણન કર્યું? તો કે ફોનનું વર્ણન કર્યું. ફોન વસ્તુ છે, તેથી describing thing. The car which is parked outside is mine. Car કે જે, તો કારનું વર્ણન છે. Which is parked outside કે જે બહાર પાર્ક થઈ છે એ મારી છે. તો અહીંયા વિચ શબ્દ દ્વારા કારનું વર્ણન થયું છે. She lost the pen which was very costly. તેણીએ પેન ખોઈ નાખી અથવા તો ખોઈ દીધી જે ખૂબ જ મોંઘી હતી. તો અહીંયા આ વિચ દ્વારા પેનનું વર્ણન થયું છે. તો મિત્રો, અહીંયા આપણે એક વાત યાદ રાખી શકીએ કે વાક્યની વચ્ચે વિચ આવે તો મોટે ભાગે વસ્તુનું વર્ણન થતું હોય એટલે ડિસ્ક્રાઇબિંગ થિંગ Function આવશે. પરંતુ એ બાબત યાદ રાખવી કે વાક્યની વચ્ચે જે પણ ભાગ છે ત્યાં કંઈ સ્થળનું વર્ણન તો નથી ને, સ્થળની વાત તો નથી ને. અહીંયા બુકની વાત છે, ફોનની વાત છે, કારની વાત છે અને પેનની વાત છે. પરંતુ જો અહીંયા સ્થળની વાત હોય તો ક્યારેક સ્થળનું પણ વર્ણન હોઈ શકે. તો એમાં આગળનું Function આવશે કયું? તો કે describing place. Describing place function મિત્રો. પરંતુ એ પહેલાં અહીંયા ઇન્સ્ટાગ્રામની લિંક પણ આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, તો તમે ઇન્સ્ટાગ્રામ પર પણ જોઈન શકો છો. વોટ્સઅપ ચેનલની પણ લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોઈન થઈ શકો છો. ખૂબ જ ઉપયોગી માહિતી તમને ત્યાં મળે છે. ટેલિગ્રામ ચેનલની પણ લિંક આપી છે, જો એ વાપરતા હોય તો ત્યાં પણ જોઈન થઈ શકો. અને અરાટાઈ ચેનલની પણ લિંક આપી છે, તો એ વાપરતા હોય તો ત્યાં પણ તમે જઈ શકો. ફરી પાછા આપણે Function તરફ પાછા વળીએ. ડિસ્ક્રાઇબિંગ પ્લેસ એટલે સ્થળ, તો સ્થળનું વર્ણન કરવું સેમ જ છે મિત્રો. ડિસ્ક્રાઇબિંગ આગળ જે Function ભણ્યા એની જેમ જ આ Function પણ સેમ જ છે.
પરંતુ આગળના બે જે Function હતા એમાં પહેલા ફંક્શનમાં વ્યક્તિનું વર્ણન કરતા હતા, બીજા ફંક્શનમાં વસ્તુનું વર્ણન કરતા હતા. હવે અહીંયા કોઈ સ્થળનું નામ હશે, વિલેજ, પાર્ક, સિટી, સ્કૂલ, તો આ બધા સ્થળ છે. એની વિશેષતા દર્શાવવી કોના દ્વારા? તો કે વિશેષણ દ્વારા. Small, peaceful, clean, green, crowded, beautiful, big, તો આ બધા વિશેષણો છે. તો આવા વિશેષણોના ઉપયોગ દ્વારા જો સ્થળનું વર્ણન કરીએ તો એને ડિસ્ક્રાઇબિંગ પ્લેસ નામનું Function કહે છે. My village is small and peaceful. મારું ગામ નાનું છે અને શાંતિવાળું છે. The park is clean and green. Park છે એકદમ ચોખ્ખું અને હરિયાળું છે. The city is crowded અને બ્યુટીફુલ, બટ બ્યુટીફુલ. સિટી છે ભીડ ગીચતાવાળી તો છે પણ એકદમ સુંદર છે. The school is very big. શાળા ખૂબ જ મોટી છે. તો આ બધા સ્થળના નામ છે અને એનું વર્ણન થયું છે એટલે ડિસ્ક્રાઇબિંગ પ્લેસ Function આવશે. પરંતુ હજી આમાં એક બાબત યાદ રાખવાની છે, કઈ? તો કે વાક્યની વચ્ચે વેર આવે. કયું આવે? વેર. વાક્યની વચ્ચે વેર આવે તો પણ આપણે ડિસ્ક્રાઇબિંગ પ્લેસ નામનું Function ટીક કરી શકીએ. હવે એ કઈ રીતે? તો my village, અથવા તો અહીંયા ધારો કે એવું લખ્યું કે ભાઈ, તો અહીંયા મિત્રો ઉદાહરણો મૂકતા ભૂલાઈ ગયા છે, પરંતુ આપણે એક ઉદાહરણ જોઈએ. દાખલા તરીકે મેં અહીંયા લખ્યું this is the village where Gandhiji born, BORN, Gandhiji was born. હવે આ એક ગામ છે, this is the village where Gandhiji born. હવે જે વેર શબ્દ છે એના પછીનો જે ભાગ છે આ એણે વર્ણન કર્યું કોનું? તો કે અહીંયા કોની વાત થાય? તો કે ગામ, સ્થળની વાત થાય. આ સ્થળનું વર્ણન કર્યું, this is the village where Gandhiji born. આ એક ગામ છે કે જ્યાં ગાંધીજીનું વર્ણન થયું છે. આવી રીતે બીજા પણ વાક્ય હોઈ શકે. This is the park, અથવા તો આવું કહી શકીએ. હાલો આ બીજું એક વાક્ય ઉદાહરણ તરીકે લઈએ આપણે. This is beautiful park where we played This is beautiful park. આ ખૂબ જ સુંદર પાર્ક છે. પાર્કની વાત થાય છે કે જ્યાં અમે રમ્યા હતા. તો આ વેર શબ્દ દ્વારા આ પાર્કનું વર્ણન થયું છે. એક તો બ્યુટીફુલ દ્વારા થયું છે, તો આ પણ ડિસ્ક્રાઇબિંગ પ્લેસ છે, પરંતુ વાક્યની વચ્ચે જ્યારે વેર આવે તો ત્યાં પણ ડિસ્ક્રાઇબિંગ પ્લેસ નામનું Function આવી શકે. તો આ વાક્ય પણ તમને સમજાઈ ગયું હશે, આ Function પણ તમને સમજાઈ ગયું હશે. તો વધારે વાર ના લગાડતા આમાં કાંઈ પણ ડાઉટ રહ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, એનો સોલ્યુશનવાળો વીડિયો મૂકીશું. આગળનું Function જોઈએ મિત્રો, ઇન્ડિકેટિંગ લોકેશન. હવે આગળ જો પ્લેસ સ્થળ હતું, બરાબર, સોરી હા સ્થળ હતું, હવે છે સ્થાન. શું છે? સ્થાન. ઇન્ડિકેટ એટલે દર્શાવવું. ગાડીમાં આવે ને, બાઇકમાં અથવા તો કારમાં પેલું ઇન્ડિકેટર, તો દર્શાવે કઈ દિશા તરફ જવું. તો અહીંયા પણ દર્શાવવાનું છે શું? તો કે સ્થાન. કોનું સ્થાન? તો કે કોઈ વ્યક્તિનું, વસ્તુ અથવા પ્રાણી કે કોઈ પણનું સ્થાન દર્શાવવું એને ઇન્ડિકેટિંગ લોકેશન કહેવાય. અહીંયા જો મિત્રો સ્થાનનું વર્ણન નથી. જો the temple is near the school, near એટલે નજીક, તો મંદિર છે એ સ્કૂલની નજીક આવેલું છે. તો અહીંયા જો મંદિર વિશે આપણે કંઈ નથી કીધું કે મંદિર સરસ છે, ઊંચું છે, બરાબર, કે પછી મોટું છે કે નાનકડું છે, આવું કાંઈ પણ કીધું નથી. તો શું કીધું? તો કે એનું લોકેશન ક્યાં આવેલું છે એ દર્શાવ્યું છે. ક્યાં આવ્યું? તો કે નિયર the school. તો આ વાક્ય જ્યારે આપણે બોલીએ તો કહેવાનો હેતુ શું હોય? તો કે મંદિરનું લોકેશન દર્શાવવું હોય. The book is on the table. તો બુક કેવી છે એ નથી કીધું મિત્રો, અહીંયા એનું સ્થાન કીધું કે ભાઈ બુક ક્યાં છે? તો કે ટેબલ ઉપર છે. બુક જાડી છે, પાતળી છે, લાંબી છે, ટૂંકી છે, કાળા કલરની છે, લાલ કલરની છે, કેવી છે એ ખબર છે નહીં, પરંતુ અહીંયા આપણે બુકનું સ્થાન કીધું, લોકેશન દર્શાવ્યું, એટલે એનું જે Function છે એ થશે ઇન્ડિકેટિંગ લોકેશન. પણ આની જગ્યાએ એવું કીધું હોત તો book is very big and nice, book છે એ ખૂબ જ મોટી છે અને સુંદર છે, તો આ ડિસ્ક્રાઇબિંગ થિંગ થઈ જાત. પરંતુ અહીંયા આપણે બુકની લોકેશન દર્શાવ્યું એટલે આ Function થશે indicating location. My house is behind the park. મારું ઘર છે એ પાર્કની બિહાઇન્ડ એટલે કે પાછળ છે. તો અહીંયા પણ ઘરનું લોકેશન દર્શાવ્યું છે. હવે મિત્રો એક વાત તમે અહીંયા નોંધી હશે અથવા તો તમને હું હાઇલાઇટ કરી દઉં કે ભાઈ નિયર, ઓન, બિહાઇન્ડ આવા શબ્દોનો ઉપયોગ થયો કે જે ખરેખર કોઈ વસ્તુ, વ્યક્તિ કે પદાર્થનું સ્થાન દર્શાવે છે. અહીંયા પણ બિટવીન છે. હોસ્પિટલ છે એ બેંક અને પોસ્ટ ઓફિસની બિટવીન એટલે કે વચ્ચે છે, તો સ્થાન દર્શાવ્યું. બિલાડી છે એ નીચે છે, અંડર છે. ચેર ખુરશીની નીચે.
તો આવા જે વાક્ય હોય છે, ફંક્શનનો ઉપયોગ થયેલું વાક્ય હોય છે ઇન્ડિકેટિંગ લોકેશન. તો ઇન્ડિકેટિંગ લોકેશન ફંક્શનને ઓળખવાના કીવર્ડ કયા અથવા તો ફ્રેઝ? તો કે near, far, on, in, behind, under, in front of, beside, between, among. આવા જે Function છે, અમોંગ કદાચ ઉપયોગ ઓછો થાય પણ આ આટલા તો તમારે યાદ રાખવા જ પડશે. તો આવા જે પ્રિપોઝિશન છે અને આપણે પ્રિપોઝિશન કહેશું કે જે સ્થાન દર્શાવે, કોઈ એક વસ્તુ, વ્યક્તિ કે પદાર્થનો બીજી વસ્તુ, વ્યક્તિ કે પદાર્થ હારેનો સંબંધ દર્શાવે એને પ્રિપોઝિશન કહેશું. તો આવા જે પ્રિપોઝિશન છે એનો ઉપયોગ થયેલો હોય તો એને આપણે ઇન્ડિકેટિંગ લોકેશન Function કહેશું. આ ફંક્શનમાં કંઈ ડાઉટ હોય તો પણ ડિસ્ક્રિપ્શનમાં જણાવજો. પછીનું Function જોઈએ શોઈંગ કોન્ટ્રાસ્ટ. કોન્ટ્રાસ્ટ એટલે વિરોધાભાસ, વિરોધી બાબત. શો એટલે બતાવવું, દર્શાવવું. શોઈંગ કોન્ટ્રાસ્ટ એટલે કે વાક્યના બે ભાગમાં વિચારો, સ્થિતિઓ અથવા ગુણો વચ્ચે ફરક હોય અથવા વિરોધાભાસ હોય એને આપણે બતાવીએ તો શોઈંગ કોન્ટ્રાસ્ટ Function થાય છે. આ વાક્યમાં એક વાતથી અલગ અથવા વિરોધી હોય છે. કોણ અલગ હોય? તો કે બીજી વાત. જો મિત્રો, કોઈ બે વાત છે, આ વાત એકબીજાની તદ્દન વિરુદ્ધ છે. આ વાતમાં વિચારો પણ રજૂ થતા હોય, આ વાતમાં સ્થિતિ પણ રજૂ થતી હોય અથવા આ વાતમાં ગુણો પણ રજૂ થતા હોય. અહીંયા આ ફંક્શનના ઓળખદર્શક શબ્દો આપેલા છે. મિત્રો, બહુ ઇઝી Function છે. આ શબ્દો તમે યાદ રાખી લ્યો એટલે 99% આ ફંક્શનનું સોલ્યુશન તમને થઈ જાય. But, yet, still, though, although, even though. હવે તમે સાહેબ આ બેને કેમ મૂકી દીધા, હાવેવર અને વેરેઝ? તો કે એનો ઉપયોગ ઓછો થાય, ઓછા પૂછાય. યાદ કયા કયા, આમ તો બધા યાદ રાખે તો ખૂબ જ સારું, પણ પહેલાં આ ત્રણ યાદ રાખો, but, yet, still, though, although, even though. તો તમે આને લયબદ્ધ પણ યાદ રાખી શકો. કઈ રીતે? તો કે કોન્ટ્રાસ્ટ, કોન્ટ્રાસ્ટમાં શું આવે? તો કે but, yet, still, though, although, even though. But એટલે પરંતુ, યેટ એટલે તેમ છતાં, છતાં પણ, સ્ટીલ એટલે છતાં પણ, તેમ છતાં. આ બધા ગુજરાતી અર્થ લખ્યા તો એ પણ તમે વાંચી શકો છો. ઉદાહરણ આપ્યા મિત્રો, He is poor but honest. તે ગરીબ છે પરંતુ પ્રામાણિક છે. તો ગરીબ હોય એ એક બાબત છે, એક સ્થિતિ છે વ્યક્તિની, પરંતુ ઓનેસ્ટ પ્રામાણિક છે. ગરીબ હોવા છતાં પણ પ્રામાણિક છે, તો એની સ્થિતિની વિરુદ્ધનો એનો ગુણ છે. ખરેખર સારો છે પણ તેની પોતાની સ્થિતિ સારી નથી, એની વિરોધી ગુણ, સારો ગુણ એનામાં છે. તો અહીંયા બે સ્થિતિનો વિરોધાભાસ છે, એટલે આ વાક્ય કહીએ ત્યારે આપણો હેતુ શું હોય? તો કે બે વિરોધી બાબતોને રજૂ કરવી. The book is expensive. મોંઘી તો છે પણ કેવી છે? યુઝફુલ, ઉપયોગી છે. એક બાજુ મોંઘી છે પરંતુ ઉપયોગી છે, તો આ બંને એકબીજાની વિરોધી બાબત થઈ. અહીંયા પણ યેટ છે, સ્ટીલ છે, સ્ટીલ છે. પછી જોઈએ મિત્રો, હાવેવર, ઇવન ધો.
Even though, although, though, whereas. તો આ શબ્દો અહીંયા ઇન્ડિકેટિંગ શબ્દો, આ શબ્દોવાળા વાક્યો શોઈંગ કોન્ટ્રાસ્ટ Function તમે ટીક કરી શકો. બહુ ઇઝી Function છે, પણ ડિટેલમાં ભણો તો આ વાક્ય બધાને તમે સમજી શકો. પરંતુ એ મિત્રો 10મા મુજબ આ તમે જે આ શબ્દો છે એને યાદ રાખી લેશો તો તમારું Function મોટે ભાગે સોલ્યુશન થઈ જશે. બાકી આ બધા વાક્યનું ગુજરાતી તમે કરી શકો છો. તો અહીંયા મિત્રો આ વિડીયોને પૂરો કરીએ. ફરી પાછા મળીશું આવા જ એક ફંક્શનના વીડિયો સાથે. ત્યાં સુધી Study Dose ચેનલને જોતા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, તમારા મિત્રો સુધી શેર કરો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન બધાને મળતી રહે.